હાઈલાઇટ હોય ને તો બાપુના કારણે બધા સાથે લડી. બાપુનો જેટલો માનીએ એટલો આભાર ઓછો છે અને બાપુ આપણી સાથે છે અને આપણે લડવાનું છે. આપણે એક વાત કરવી કે શિક્ષક યુરોપિયન કન્ટ્રીની અંદર વીવીઆઈપી ની અંદર બે વ્યક્તિઓ આવે છે, એક સાયન્ટિસ્ટ અને એક પ્રાથમિક શાળાના શિક્ષકો, જેને હાઈ લેવલનો પગાર એમને મળે છે અને આપણને પ્રાથમિક શાળાના શિક્ષકોને ઇન્ડિયાની અંદર કેવી પોઝિશનમાં રાખે છે એ આપણે જોયું છે. બાપુનું સમર્થન છે અને હવે આપણે આપણો ન્યાય લઈને હક લઈને જઈશું, એ 100% છે. બાપુનો ખૂબ ખૂબ આભાર અને આવી રીતે અમારી સાથે સપોર્ટમાં રહેજો.
જ્યારે તમે નબળા પડશો ત્યારે ત્યારે હું આવી જઈશ તમારી.
અને તેજસભાઈનો પણ, તેજસભાઈ તો આપણી સાથે જ છે, રાત દિવસ સાથે છે.
અમે બધા સાથે છીએ તમતારે.
તેજસભાઈનો આભાર અને તેજસભાઈનો પણ આપણને સપોર્ટ ખૂબ.
આપણે બધાએ સાથે લઈને લડવાનું છે. મેં તમને કીધું એમ કે ભાઈ, રથી તો તમારે જ બનવાનું છે, મહારથી તમારે જ બનવાનું છે. તમે રથી કે તમે મહારથી હશો તો કોઈક સારથી બનીને આવશે, બાકી ઘોડા બધાના તૈયાર છે. બરોબર? એટલે ઘોડા તો બધા છે જ.
એક વખત જોરથી જય જયકાર યુવરાજસિંહ, યુવરાજસિંહ, તેજસભાઈ, તેજસભાઈ, ભરતભાઈ.